સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ ભોળાનો ભગવાન અત્યારે સિનેમાઘરમાં ચાલી રહી છે અને ખૂબ સારું બોક્સ ઓફિસ કલેક્શન પણ કરી રહી છે. તો આજના વિડીયોમાં ભોળાનો ભગવાનનું બોક્સ ઓફિસ કલેક્શન વિશે વાત કરવાનો છું, તો વિડીયો પૂરો જો, સાથે સાથે ચેનલ પર પહેલી વાર મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન પર સેટ કરી દેજો, જેથી મારો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને સૌની પહેલાં મળી રહે. તો મિત્રો, સૌ પ્રથમ તો વાત કરીએ ભોળાના ભગવાન ફિલ્મ વિશે. એને પહેલાં તમને એક બીજી વાત જણાવી દઉં કે વિક્રમ ઠાકોરની ફિલ્મ સોરી સાઈડના ફિલ્મ ફાઇનલી તમને યુટ્યુબ પર હવે જોઈ શકો છો. જી હા દોસ્તો, શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર આ ફિલ્મ અપલોડ થઈ ગઈ છે, ત્યાંથી તમે આ ફિલ્મને ફ્રીમાં જોઈ શકો છો. વાત કરીએ ભોળાનો ભગવાન ફિલ્મ વિશે, તો આ ફિલ્મમાં વિક્રમ ઠાકોરની સાથે પ્રિનલ ઓબરાય જોવા મળે છે અને હિતેશ બેલદારે આ ફિલ્મનું ડાયરેક્શન કર્યું છે અને અત્યારે સિનેમાઘરમાં હાઉસફુલ આ ફિલ્મ ચાલી રહી છે. જી હા દોસ્તો, ફિલ્મ ખૂબ સારી છે. તમે હજી સુધી થિયેટરમાં આ ફિલ્મ ના જોઈ હોય તો જોઈ શકો છો. વાત કરીએ ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન વિશે, તો આ ફિલ્મે પોતાના પહેલા દિવસે એક લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું, બીજા દિવસે સાત લાખનું, ત્રીજા દિવસે છ લાખનું, ચોથા દિવસે ચાર લાખનું, પાંચમા દિવસે ત્રણ લાખનું, છઠ્ઠા દિવસે ત્રણ લાખનું, સાતમા દિવસે બે લાખનું. એટ અઠવાડિયું ફિલ્મે કમ્પ્લીટ કરી લીધું છે અને પહેલા સપ્તાહમાં આ ફિલ્મે છવ્વીસ લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે. જી હા દોસ્તો, પહેલાં જ વીકમાં છવ્વીસ લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે અને આ ફિલ્મનું ટોટલ નેટ કલેક્શન છવ્વીસ લાખ થઈ જાય છે અને ટોટલ ગ્રોસ કલેક્શનની વાત કરીએ તો અઠ્યાવીસ લાખ રૂપિયા થઈ જાય છે. આ ફિલ્મનું કલેક્શન મલ્ટીપ્લેક્સનું આ કલેક્શન છે. હજી સિંગલ સ્ક્રીનમાં આ ફિલ્મે કેટલી કલેક્શન કર્યું એ હજી આમાં રિવીલ નથી થયું, એટલે કે આમાં એડ નથી થયું. આ ફક્ત ને ફક્ત મલ્ટીપ્લેક્સનું કલેક્શન છે, એટલે તમે ટોટલ એક કરોડ ઉપર માની શકો છો. તો ખૂબ સારું બોક્સ ઓફિસ કલેક્શન કહેવાય ભોળાનો ભગવાન. હજી તો ફિલ્મ મન મંથ ચાલશે, એટલે કે એક મહિનો આ ફિલ્મ ચાલશે અને ફિલ્મનું ફાઇનલ કલેક્શન ખૂબ સારું હોવાનું છે અને આ ફિલ્મ ફાઇનલી સુપર હિટ સાબિત થઈ ગઈ છે. તમે ભોળાનો ભગવાન ફિલ્મ જોઈ તો તમને આ મૂવી કેટલી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપણે મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.